નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખબર સુપ્રભાત સાથે હું છું નેહા. સમાચારની શરૂઆત કરીએ. અમૂલ દૂધના ભાવમાં વધારો થયો છે. અમૂલ દૂધમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. 6 મહિનામાં અમૂલ દૂધના બીજી વખત ભાવ વધી રહ્યા છે અને હવે ફરી એક વખત અમૂલ દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે 6 મહિનામાં બીજી વખત દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, એટલે કે આમ જનતા પર વધુ એક મોંઘવારીનો આ માર છે તે પડી રહ્યો છે. અમૂલ દૂધના ભાવમાં વધારો ઝીંકવામાં આવ્યો છે. અમૂલ દૂધમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે 2 મહિનામાં અમૂલ દૂધમાં આ બીજી વખત ભાવ વધ્યા છે. અમૂલ શક્તિ 500 mlના 29 રૂપિયા હવે થયા છે અને જનતા પર વધુ એક આ મોંઘવારીનો માર પડ્યો છે. અમૂલ દૂધના ભાવમાં વધારો ઝીંકવામાં આવ્યો છે. અમૂલ દૂધમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે હવે અમૂલ દૂધમાં 2 રૂપિયા વધારાના ચૂકવવા પડશે. તો જે પ્રકારે જનતા પર વધુ એક મોંઘવારીનો માર પડી રહ્યો છે, શાકભાજીની સાથે સાથે હવે અમૂલ દૂધના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. સતત 6 મહિનામાં અમૂલ દૂધના બીજી વખત ભાવ વધી રહ્યા છે. જનતા પર વધુ મોંઘવારીનો એક માર, અમૂલ દૂધના ભાવમાં વધારો. અમૂલ દૂધમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે હવે અમૂલ દૂધના 2 રૂપિયા વધારાના ચૂકવવા પડશે. 6 મહિનામાં બીજી વખત અમૂલ દૂધમાં ભાવ વધારો થયો છે, એટલે કે હવે પ્રતિ લીટરે 2 રૂપિયા વધારાના ચૂકવવા પડશે. 6 મહિનામાં બીજી વખત દૂધના સતત આ ભાવ વધ્યા છે અને વધુ એક વખત જનતા પર મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે. ધીમે ધીમે જે પ્રકારે મોંઘવારી વધી રહી છે, શાકભાજીના ભાવથી લઈને હવે દૂધમાં પણ ભાવ વધારો ઝીંકવામાં આવ્યો છે. તો ગૃહિણીઓના બજેટ ખોરવાશે, ગૃહિણીઓના બજેટ પર કાતર ફેરવાઈ છે. ફરી એક વખત અમૂલ દૂધના ભાવમાં વધારો ઝીંકવામાં આવ્યો છે. અમૂલ શક્તિ 500 mlના હવે 29 રૂપિયા થયા છે. અમૂલ ગોલ્ડ દૂધ 500 mlના હવે 31 રૂપિયા આપને ચૂકવવા પડશે. 6 મહિનામાં સતત બીજી વખત અમૂલ દૂધનો આ ભાવ વધારો ઝીંકવામાં આવ્યો છે. જનતા પર વધુ એક વખત મોંઘવારીનો માર મૂકવામાં આવ્યો છે. શાકભાજી સહિતના ભાવ વધારા સાથે હવે અમૂલ દૂધના પણ ભાવ વધી રહ્યા છે. સંવાદદાતા પ્રદીપ ફોનલાઈન પર જોડાયા છે. પ્રદીપ, ફરી એક વખત અમૂલ દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, શું વિગત?
બિલકુલ નેહા, વાત કરવામાં આવે તો 6 માસની અંદર બીજી એક વખત અમૂલ દૂધે પોતાના જે દૂધની જે અલગ અલગ વેરાયટીઓ છે તે દરેક વેરાયટી ઉપર 2 રૂપિયાનો ભાવ વધારો કરી દેવામાં આવ્યો છે. અમૂલ દૂધ દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે દૂધ ઉત્પાદન ખર્ચની અંદર વધારો થયો હોવાના કારણે ભાવ વધારો કર્યો છે, પરંતુ સતત બીજી વખત 6 મહિનાની અંદર ભાવ વધારો કરવાના કારણે ગૃહિણીના બજેટની ઉપર પણ અસર થવાની છે. કેમ કે અમૂલ દ્વારા પોતાની જે 7 થી 8 જેટલી દૂધની જે વેરાયટી જે છે તે દરેક વેરાયટીના ભાવ ઉપર ભાવ વધારો કર્યો છે અને સમગ્ર જે ભાવ વધારો જે છે તે આજથી જ રાજ્યભરની અંદર લાગુ કરી દેવામાં આવ્યો છે. જેમાં સૌથી વધારે જો અમૂલનું દૂધ ઉત્પાદનની અંદર દૂધ વેચાતું હોય તો અમૂલ ગોલ્ડ અને અમૂલ શક્તિ જે છે તે સૌથી વધારે વેચાણ થાય છે. તેની અંદર પણ અમૂલ કંપની દ્વારા 2 રૂપિયાનો અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. 6 મહિના પહેલા પણ અમૂલે પોતાના દૂધની અંદર ભાવ વધારો કર્યો હતો અને આજે ફરી એકવાર 2 રૂપિયાનો વધારો કરવાના કારણે હાલ જે દૂધની કિંમતની જો વાત કરવામાં આવે, 1 લીટર દૂધની કિંમત હાલ 60 રૂપિયાને પાર પહોંચી ચૂકી છે. એટલે કે હવે 65 રૂપિયા સુધીની કિંમત જે છે તે અમૂલ દૂધની 1 લીટરની થઈ ચૂકી છે. જી.
બિલકુલ પ્રદીપ, જાણકારી બદલ આભાર.